Gir Somnath જિલ્લામાં ઉના તાલુકાના સીમાસી તેમજ તળ ગ્રુપમાં આવતા ગામોની આંગણવાડી વર્કર તેમજ સીમાસી ગામની મહિલાઓની આગેવાનીમાં પોષણ માસ 2025નો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગામમાં સંતુલિત આહાર, સ્વાસ્થ્ય અને પોષણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. કાર્યક્રમ દરમિયાન સીમાસી તેમજ તળ સેન્ટરની આંગણવાડી વર્કર દરેક બહેને પોતાની રીતે પૌષ્ટિક વાનગીઓ બનાવીને કાર્યક્રમમાં રજૂ કરી હતી. બનાવેલી દરેક વાનગી માટે અલગ અલગ નંબર ફાળવવામાં આવ્યા હતા, જેથી તેને સ્પર્ધાત્મક રીતે મૂલ્યાંકન કરી શકાય. આ પ્રક્રિયાથી બહેનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને પરસ્પર નવા પોષણયુક્ત વાનગીઓ વિશે જાણકારીનું આદાન પ્રદાન થયું હતું. પોષણ ઉત્સવની ઉજવણીમાં ગામની બહેનોને સ્વસ્થ આહારની મહત્વતા, બાળકોના પોષણમાં માતાની ભૂમિકા તેમજ ગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય આહારના ફાયદા વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોષણ માસ ખોરાક નહીં, પરંતુ એક જીવનશૈલી છે. સંતુલિત આહારથી જ બાળકોનું શારીરિક તેમજ માનસિક વિકાસ સશક્ત બને છે. ગામના લોકોના ઉત્સાહ તેમજ બહેનોની સક્રિય ભાગીદારીથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. Reporter Hussain Bhadarka, Voice of Una, Gir Somnath.
ગામમાં બધા આંગણવાડી બહેનો ને પધાર્યા છે. એના સરપંચશ્રી, સભ્યો, આંગણવાડીના સુપરવાઇઝર બધા પધાર્યા છે. એનો ખૂબ ખૂબ આભાર. અહીંયા બહેનો છે તે બધી વાનગી બનાવીને લઈને આવ્યા છે એ પોષણ દિવસની ઉજવણી કરવા માટે ને સમજાવવા માટે કે ભાઈ, વાનગી બધી બનાવેલી છે એ જે તમને ટીએચઆરના પેકેટ આપે એ પેકેટમાંથી જ વાનગી બનાવેલી છે અને એ વાનગીમાંથી કેટલું પોષણ મળે અને કેટલી વાનગી તમે બનાવી શકો એ માટે અહીંયા બધા બહેનો વાનગી, અવનવી વાનગી બધા બનાવીને આવ્યા છે. કોબના બહેનો છે, તળના છે, રાણવસી છે, કેસરિયાના બહેનો છે, બધા બહેનો, તળ પીએસસી આખું બધા બહેનો અહીંયા વાનગીની સ્પર્ધા રાખેલી છે. બધી સ્પર્ધામાં બહેનો બધી અલગ અલગ વાનગીઓ બનાવીને લઈને આવ્યા છે અને તે વાનગીમાં બહેનોને કઈ પેકેટમાંથી કઈ રીતના વાનગી અવનવી બનાવી શકીએ એ અહીંયા અલગ અલગ અવનવી વાનગી બનાવીને પ્રદર્શન કર્યું છે કે આ બધી વાનગી એક જે તમને પેકેટ ટીએચઆરના આપે છે તેમાંથી જ બનાવેલી છે, કંઈ બહારના કોઈ ભેળસેળવાળું કે કંઈ બનાવેલું નથી. તમને સમજાવવા માંગે છે કે ગામના લાભાર્થીને પણ સમજાવવા માંગે છે કે ભાઈ, તમને જે પેકેટ આપે છે એ પેકેટમાં કેટલો પોષણનો આહાર હોય છે કે જેમાંથી તમે અવનવી વાનગી બનાવી શકો.
નથી કે આપણે પેકેટ લાવીને કંઈ આપણે ફેંકી દેવાના કે ભાઈ નથી ખાવા, અને એ પેકેટમાંથી જ આ બધું અવનવી વાનગી બનાવેલી છે. પેકેટમાં જેટલું પોષક તત્વો, જેટલી માત્રા, જેને જેટલું આપવાનું છે એટલું જ એમાં પ્રમાણ એમાં નાખેલું છે. એ પેકેટમાં ત્રણ પ્રકારના પેકેટ હોય છે. બાળ શક્તિ હોય છે, નારી શક્તિ હોય છે, માતૃશક્તિ, બાળ શક્તિ અને પૂર્ણ શક્તિ, જે કિશોરીને આપવામાં આવે છે, સગર્ભાને આપવામાં આવે છે અને 1થી 3 વર્ષના બાળકને આપવામાં આવે છે. જે 3 વર્ષ પછી બાળકને નથી આપવામાં આવતા, કારણ કે તે આંગણવાડીમાં જતું રહે છે તો આંગણવાડીમાંથી તેને વાનગી બનાવીને ખવડાવવામાં આવે છે. એ આ વાનગીમાંથી તમે, આ પેકેટમાંથી તમે કઈ રીતના અવનવી વાનગી બનાવી શકો એ માટે આ બહેનો અહીંયા વાનગી બનાવીને લઈને આવે છે અને તમને સમજાવવા માંગે છે. વાનગી બનાવીને તમને સમજાવવા માંગે છે કે આ વાનગીમાંથી એટલી વસ્તુ તમે બનાવીને ખવડાવી શકો. તમે ઘણા એમ કે છે, એ પેકેટ કોણ ખાય, એમાં તો અમારા છોકરા થોડા એવું કે પેકેટ. પણ ખરેખર એ પેકેટમાં કેટલો પોષણ તમારા બાળકને મળે છે એ તમે જુઓ. એમાં તમે એકવાર ખાલી પેકેટમાં તમે પાછળ વાંચો તો ખરા કે પેકેટમાં શું શું નાખેલું છે, શું શું કેટલા પ્રમાણમાં છે. એ સગર્ભાનું, બાળકોનું ને કિશોરીનું અલગ અલગ છે, કેમ કે એને અલગ અલગ માત્રા કેલરીની, અલગ અલગ આયર્નની, બધીની માત્રા અલગ અલગ હોય છે. બધીને એક પ્રમાણે એની માત્રાની જરૂર પડતી હોય છે. એ જરૂર પડતી માત્રા પ્રમાણે એમાં ખોરાક ઉમેરેલો હોય છે. એટલે એ પ્રમાણે તમને જે પેકેટ આપે એ પેકેટનો ઉપયોગ કરો અને તમે શીખો, આંગણવાડીવાળા બહેનો પાસેથી શીખો કે આ પેકેટમાંથી કઈ રીતના કઈ વાનગી બનાવી શકો. ઘણા બાળકોને ગળ્યું ન ભાવતું હોય તો એમાંથી ખારું તમે બનાવી શકો. અવનવી વાનગી બનાવીને તમે ખવડાવી શકો. એટલા માટે હું કહેવા માંગુ છું કે જે આંગણવાડીવાળા બહેનો પેકેટ આપે છે એ પેકેટમાંથી તમે વાનગી બનાવી તમારા બાળકોને ખવડાવો અને તંદુરસ્ત બનાવો.